હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Bhavu's Kitchenમાં. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ કર્ડ રાઈસ એટલે કે દહીં ભાત. તો સાઉથ ઇન્ડિયન સ્ટાઇલમાં બનતી આ ડીશ ખૂબ જ સરસ લાગે છે અને ગરમીમાં જો ઝટપટ બની જાય તેવું અને ટેસ્ટી ખાવું હોય તો આ ચોક્કસથી ટ્રાય કરજો. તેના માટે રેસીપી જોતા રહેજો. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું કર્ડ રાઈસ એટલે કે દહીં ભાત, જે એક સાઉથ ઇન્ડિયન ડીશ છે. તો મારે અહીંયા ભાત વધેલા છે તે લીધા છે, દહીં, આદુ મરચાં અને સાથે જ વઘારમાં મૂકવા માટે થોડી વસ્તુ લીધી છે, જેમાં ચણાની દાળ, સિંગ, લાલ મરચું અને લીમડો લીધા છે. તો અહીંયા મેં વધેલા ભાતનો ઉપયોગ કર્યો છે. તમે ભાત બનાવી અને તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો ભાતને પહેલાં આપણે ચમચા વડે થોડા પ્રેસ કરી દઈશું અને જો તમે નવા ભાત બનાવી અને કરતા હોય તો પણ તમારે થોડો ઢીલો ભાત રાખવાનો છે, જેથી કરી અને આપણા દહીં ભાત છે તે એકદમ સરસ બને. હવે અહીંયા મેં દહીં લીધું છે. તો દહીં આપણે એકદમ મોડું લેવાનું છે અને રૂમ ટેમ્પરેચર ઉપર હોય તે લેવાનું છે. તો અહીંયા આપણે બધું દહીં છે તે ભાતની અંદર એડ કરી દેવાનું છે અને સાથે જ આપણે તેને સરસ રીતે ચમચા વડે હલાવી અને મિક્સ કરી દઈશું. તો કર્ડ રાઈસ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને જો તમારે કંઈક ટેસ્ટી ખાવું હોય અને ગરમીમાં વધારે મહેનત ના કરવી હોય તો આ ડીશ એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. નાના મોટા બધાને ભાવે તેવી આ ડીશ ખૂબ જ સરસ બને છે. તો સરસ રીતે અહીંયા આપણા દહીં અને ભાત બંને મિક્સ થઈ ગયા છે. તમે આની અંદર વધારે ક્રીમી બનાવવા માટે થોડું દૂધ પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા દૂધ એડ નથી કર્યું. સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, થોડો મરી પાવડર એડ કરી દઈશું, જે ટોટલી ઓપ્શનલ છે, પણ મને તેનો સ્વાદ ખૂબ જ ગમે છે. ફરી આપણે ચમચા વડે હલાવી અને બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. અને હવે આપણે અહીંયા તેનો વઘાર કરવાનો છે. તો હું અહીંયા એક પેનની અંદર થોડું ઘી એડ કરી દઈશ. તમે તેલની અંદર પણ વઘાર કરી શકો છો, પણ ઘીની અંદર ખૂબ જ સરસ સ્વાદ આવે છે. તો મેં અહીંયા બે ચમચી મોટી ઘી એડ કર્યું છે. ઘી ગરમ થાય એટલે આપણે તેની અંદર બે ચમચી ચણાની દાળ છે તેને એડ કરી અને સહેજ વાર માટે તેને શેકી લેવાની છે. ચણાની દાળની સાથે તમે અડદની દાળ પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા નથી લીધી. અને હવે દાળનો કલર બદલાય એટલે આપણે તેની અંદર શેકેલા શિંગદાણા, થોડા લીમડાના પાન અને બે સૂકા લાલ મરચાં એડ કરી દઈશું, જે વઘારની અંદર ખૂબ જ સરસ આપણને ટેસ્ટ આપશે. હવે બધી વસ્તુને સરસ રીતે સાંતળી લઈ તેની અંદર આપણે એક ચમચી રાઈ એડ કરી દઈશું. રાઈ તતડે એટલે આપણે તેની અંદર હિંગ એડ કરવાની છે.
અહીંયા આપણી રાઈ છે તે પણ તતડી ગઈ છે, સાથે સિંગદાણા અને લીમડો સરસ રીતે સંતળાઈ પણ ગયા છે. તો આપણે હિંગને એડ કરી દઈશું. હવે સાથે તૈયાર કરેલા આદુ મરચાં છે તેને પણ આપણે વઘારની અંદર એડ કરી દઈશું. તમે આદુ મરચાંને સીધા દહીં ભાતની અંદર પણ એડ કરી શકો છો. વઘારમાં મૂકવાથી તેનો સ્વાદ છે તે સરસ રીતે વઘારમાં બેસી જશે અને દહીં ભાત છે તે વધારે સરસ લાગશે. તો અહીંયા બધી જ વસ્તુ સરસ રીતે સંતળાઈ ગઈ છે. તો આપણે તૈયાર કરેલા વઘારને દહીં ભાતની અંદર એડ કરી દઈશું. આને હવે ચમચા વડે હલાવી અને બધું જ સરસ રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણી ખૂબ જ ઝટપટથી તૈયાર થઈ જતી સાઉથ ઇન્ડિયન ડીશ અને તે પણ એકદમ ટ્રેડિશનલ રીતથી બનાવેલી દહીં ભાતની રેસીપી છે તે તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા તૈયાર થયેલા દહીં ભાત સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને ખૂબ જ ઝડપથી તૈયાર પણ થઈ જાય છે. તો ઉપરથી આપણે થોડા લીલા ધાણા એડ કરી દઈશું. તો અહીંયા તૈયાર કરેલી દહીં ભાતની રેસીપી તમને કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. જો મારા વીડિયો સારા લાગતા હોય અને રેગ્યુલર ચેનલને જોતા હોય તો હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય જરૂરથી કરી દેજો, જેથી કરી અને નવી નવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે. મળીએ નવી રેસીપી સાથે. Thank you.